અરે સીધી વાત એ છે, સારું નહીં વિચારો ને તો ખરાબ વિચાર આવશે જ, સારું નહીં કરો તો ખરાબ થશે જ. કારણ કે શરીરને કર્મ જોઈએ છે, મનને વિચાર જોઈએ છે. જો તમે પસંદ કરીને ઉત્તમ વિચાર મનને નહીં આપો, ઉત્તમ સંકલ્પો નહીં આપો, તો એ ખોટા વિચાર કરવાનો જ છે. એટલે મનને હંમેશા ઉત્તમ સંકલ્પ અને વિચારોમાં વ્યસ્ત રાખવું જોઈએ. મનને આપણે ફ્રી નથી રાખી શકતા. મનને કોઈ ને કોઈ સબ્જેક્ટ જોઈએ જ છે અને આપણે સબ્જેક્ટ નથી આપતા એને તો એ પોતે ગોતી લે છે. इसीलिए हमेशा मन को उत्तम कार्यों में व्यस्त रखो, उत्तम વિચારો में વ્યસ્ત રખો. વર્ષનું એક કાર્ય નક્કી કરી રાખો, દર વર્ષે આ તો કરવાનું, અહીંયા તો જવાનું જ. તો આખો વર્ષ ચિંતન રહી ગયો, આપણે આ વર્ષે ત્યાં જવાનું છે. મનમાં એ ચાલે, એક સંકલ્પ મનને કેવું ભગવાન સાથે જોડી દે છે. મૂળ વાત એ છે, કરેલો એક સંકલ્પ, જે ક્રિયા થઈ નથી, કર્મ થયું નથી, કરવાનું છે, પણ એ કરવાનું છે એ વિચાર પણ. એટલે જો કલયુગમાં વિશેષતા શું છે? સતયુગમાં સારા કર્મ કરો ત્યારે એનું ફળ મળે, અને કલયુગમાં સારા કર્મનો વિચાર કરો ને તોય ફળ મળી જાય. અને એનું પ્રમાણ શું? માનતા. લોકો માનતા શું રાખે? જો મારું આ કાર્ય થશે ને તો હે શ્રીનાથજી બાબા તમારો 56 ભોગ કરાવીશ. હજી 56 ભોગ કરાયા નથી, પણ કેવલ સંકલ્પ કર્યો ને તોય ઠાકોરજી કાર્ય પૂરા કરી દે ને પછી જઈને આપણે પૂરું કરીએ. આજે એનું પ્રમાણ માનતા આપણે કહીએ છીએ. તો કલયુગમાં ઉત્તમ વિચારનો સંકલ્પ પણ તમને એનું ફળ આપે છે. એટલે વર્ષનો એક ઉત્તમ વિચાર, 6 મહિનાનો એક ઉત્તમ વિચાર, દર મહિનાનો એક, દર મહિને, બીજે એમ તો નથી જઈ શકતા પણ દર મહિને હવેલીએ જવાનું. 15 દિવસનો એકાદશીનો એક વિચાર, ઘણીવાર એકાદશી સત્સંગ હોય તો કે ત્યારે તો જવાનું, પણ એ એકાદશીનો વિચાર માણસને જોડી રાખે છે. મનને ઉત્તમ વિચારો સાથે બાંધી નહીં રાખો તો એ નબળી જગ્યાએ બેસી જશે. એટલે કાંઈક ને કાંઈક, કોઈક ને કોઈક સંકલ્પો મનને આપતા રહેજો. અહીંયા કહ્યું કે ઠાકોરજી પડકું ફેરવ્યું, બધાને બોલાવો, પ્રસાદ લેવડાવો. અને આપણે ત્યાં તો નિયમ જ છે, જ્યારે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ત્યારે પહેલું ઠાકોરજીને યાદ કરવામાં આવે. જન્મદિવસ આવ્યો એટલે ઠાકોરજીના પલના કરાવો, એમનો મનોરથ કરો. લગ્નનો દિવસ આવ્યો, પ્રભુનો વિવાહનો ઉત્સવ કરો. આપણે ત્યાં તો કોઈ પણ મંગલ પ્રસંગ આવે એટલે પહેલા પ્રભુનો મનોરથ, પહેલા પ્રભુનું સ્મરણ. કારણ કે ઠાકોરજી વૈષ્ણવને કહે કે તું ભલે મારી સેવાની વાત કરે, પણ હું તને લૌકિકમાં ફસાવીને છોડીશ. અચ્છા, કઈ રીતે ફસાવું? હું તને મોટું ઘર આપીશ, ઘરમાં ફસાઈ દઈશ. વૈષ્ણવ કે એ ઘરમાં જ તમારી સેવા પધરાવી લઈશ તો એ જ મારું નંદાલય બની જશે.
અચ્છા, તો હું તને એટલા સારા સંબંધીઓ સગાઓ આપીશ કે તું મોહ મમતામાં ફસાઈ જઈશ. વૈષ્ણવ કે બધાને બ્રહ્મ સંબંધ કરાવી દરેકને વૈષ્ણવ બનાવી લઈશ, એટલે એ જ મારા સત્સંગી બની જશે. અચ્છા, તો હું તને એમ કરીશ કે તને ધન વધારે આપીશ, ધન આપીશ તો તું ફસાઈ જઈશ. તો કે કાંઈ વાંધો નહીં ઠાકોરજી, હું આપની કથા બેસાડીને ધનનો વિનિયોગ કરી અને મારા ઉદ્ધારનું કારણ બનાવીશ. ઠાકોરજી સુખ આપે છે અને વૈષ્ણવ એટલો ચતુર છે કે મળેલા સુખને પ્રભુમાં ઉપયોગ કરી એને આનંદમાં ફેરવી લે છે. મળેલા સુખને આનંદમાં કન્વર્ટ કરવાની કળા વૈષ્ણવને આવડતી હોય છે. પ્રભુ ભલે બધામાં ફસાવાની કોશિશ કરે, પણ વૈષ્ણવ ક્યાંય ફસાતો નથી, કારણ કે જે મળ્યું એને પ્રભુ સુખાર્થ ઉપયોગ કરી એને પોતાના ઉદ્ધારનું કારણ બનાવી લે છે. એટલે પુષ્ટિ માર્ગમાં કંઈ છોડવાની જરૂરત નથી, ભાગવાની જરૂરત નથી, ભોગ ધરવાની જરૂર છે. આ બધું ઠાકોરજીનું આપેલું છે, એને યાદ કરવાની જરૂર છે. જ્યારે બ્રહ્મ સંબંધ લઈને સમર્પણ કરીને નિવેદન કરીએ છીએ, પ્રભુ બધું આપનું છે, બસ એટલું યાદ રહે ને આપણને કે બધું ઠાકોરજીનું છે, તો પ્રભુને ધરી દીધું એટલે આપણે ચિંતા નહીં, હવે તો વધારે સાચવવાનું, કારણ કે ઠાકોરજીનું છે. પોતાનું હોય તો કેરલેસ લઈએ તો ચાલે, પણ ઠાકોરજીનું માનીએ ને, હવે કોઈ તમને વસ્તુ આપી જાય કે લો મારી વસ્તુ સાચવજો, તો આપણે એ કરતા વધારે સાચવીએ કે નહીં? એમ જ પ્રભુનું આપેલું છે એટલે હવે ચિંતા નહીં, જેનું જે થવું એ થાય ના, હવે તો વધારે ધ્યાન રાખીશ, કારણ કે ઠાકોરજીનું છે, એનો બગાડ ન થવો જોઈએ, એનો નાશ ન થવો જોઈએ, એને વધારે ઉત્તમ રીતે ધ્યાન રાખીશ. यही कला महाप्रभु जी ने हमको दी है। संसार में ही रहते रहते, संसारियों के बीच रहते रहते किस प्रकार से ब्रज का आनंद ले पाए, ये कला महाप्रभु जी ने दी। અહીંયા બધાને બોલાવ્યા છે, સુંદર સુંદર સામગ્રીઓ સિદ્ધ થઈ રહી છે, આખા ગામને નોતરું આપ્યું છે, અને જે રસ ને સામગ્રી બનતી જાય એ ગાડું હતું, શકટ હતું. શકટ એટલે ગાડું, નીચે કપડું બાંધીને પલ્લું બનાવી દીધું, લાલનને પડાવી દીધા, અને જે સામગ્રી બને એને ગાડાની ઉપર મૂકતા જાય. આચાર્ય અર્થ કર્યો, શકટ યાની સંસાર, શકટ કે દોનો પૈયે યાની સ્ત્રી ઓર પુરુષ. અને જ્યારે સંસાર રૂપી શકટમાં લૌકિક ભોગોને ઉપર રાખો અને ભગવાનને નીચે રાખો તો ભગવાનને ગમતું નથી. કે જ્યારે જેણે આપ્યું છે તો આપનારની મહત્તા છે કે મળ્યું છે એની મહત્તા છે? જ્યારે એ ભૂલી જાઓ છો કે આપનાર ભગવાન છે અને ભગવાનની મહત્તા, જીવનમાં જે ભેગું કર્યું બધું મીંડા જેવું છે, પણ આગળ ભગવાન રૂપી એકડો લાગી જાય ને તો દરેક મીંડાની કિંમત થઈ જાય છે. પણ જો એકડો નથી તો એ મીંડાના ગુણાકાર, વત્તાકાર, ભાગાકાર જે કંઈ કરો બધાનો જવાબ શૂન્ય થાય. આ કોઈ જગ્યાએ વરઘોડો નીકળે, કોઈના લગ્ન ચાલતા હોય અને 1000 હાથી ને 1000 ઘોડા ને 10 બેન્ડ બાજા ને 1000 બારાતી બધાને લઈને વાતે ગાતે નીકળે, પણ ઉતાળ ઉતાળમાં વરરાજાને જ લેવાનું ભૂલી જાય.
તો પાછો ધક્કો પડે કે નહીં? એ હાર પણ હાથીને પહેરાવે, ઘોડાને પહેરાવે? એટલે કે વરરાજા ક્યાં? એમ આપણા જીવનની એ બારાત એવી જ નીકળતી હોય છે, બધું જ લઈને ઉપડીએ તો છે, પણ વરરાજા એવા ઠાકોરજીને ભૂલી જશો ને તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે છે. પાછો ધક્કો ખાવો પડે. જો પાટા ઉપર પડ્યા હોય, બધા બોગીઓ બધી પડી હોય, એન્જિન ના જોડાયું હોય તો એને શું કહેવાય? ડબ્બાઓ પડ્યા છે. પણ એન્જિન જોડાઈ જાય તો શું કહેવાય? ટ્રેન જાય છે. એમ ભગવાન જોડાયેલા નથી ત્યાં સુધી આપણે બધા ડબ્બાઓ જેવા જ છીએ. ભલે પૈડા હોય, પાટા હોય, પણ એક ઇંચ પણ ચાલી શકતા નથી. પણ ભગવાન રૂપી એન્જિન લાગી જાય તો ગતિએ મળી જાય ને દિશાએ જીવનને મળી જાય. એટલે પ્રભુ સાથે જે જોડાયેલો છે એના જીવનને ગતિ મળે. જે કાંઈ મેળવ્યું છે એમાંથી મારા ઉદ્ધારનું કારણ શું, આમાંથી કઈ વસ્તુથી મારું કલ્યાણ થશે, એનું ચિંતન વૈષ્ણવે કર્યું. તો સંસારમાં રસોને ઉપર, ભગવાનને નીચે. પ્રભુને ગમ્યું નહીં, શકટાસુરનો પ્રવેશ થયો, પ્રભુએ ચરણનો સ્પર્શ કરાવ્યો, શકટ તૂટ્યું, ગાડું તૂટ્યું અને બધા જ રસ ઢોળાઈ ગયા. દોડતા દોડતા બધા બ્રજવાસીઓ આવ્યા અને થયું, અરે આ કોણ આવ્યું ને કઈ રીતે શકટ તૂટી ગયું, મારા કૃષ્ણ પર આવી વિપત્તિઓ કેમ આવે છે? છાતીએ લગાવ્યા યશોદાજીએ અને સમસ્ત બ્રજવાસીઓને થયું હવે ગમે તેવો ઉત્સવ હોય પણ આપણું ધ્યાન તો ઠાકોરજી તરફ જ રહેવું જોઈએ. અને મહાપ્રભુજી સમજાવે છે કે આ લીલા દ્વારા પ્રભુએ વ્રજભક્તોની લૌકિક આસક્તિનો નાશ કર્યો. હજી આસક્તિ લૌકિકમાં હતી. ઘણી વાર એવું ન થાય, મનોરથ ઠાકોરજી નો હોય અને લોકોને સાચવવામાંથી જ બહાર ના આવી, ઠાકોરજીને જ ભૂલી જઈએ. પ્રભુ કે મન મારામાં હોવું જોઈએ, પ્રભુ નિમિત્તે બધા આવ્યા છે. આમ લૌકિક આસક્તિનો નાશ કર્યો. આગળ એકવાર યશોદાજીની ગોદ પર લાલન પોડેલા હતા, તૃણાવર્ત આવ્યો, વંટોળિયાના રૂપમાં આવ્યો, આંધીના રૂપમાં આવ્યો, ગોળ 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 ફરતો વંટોળિયો. અને થયું કે કૃષ્ણને ઉપાડી જાઉં ને કંસને લઈને આપું તો એ રાજી થશે. અને ઠાકોરજી પોતાનું ભાર એટલું બધું વધાર્યું કે યશોદાજી ઉચકી ન શક્યા. લાલનને નીચે પધરાવી દીધા અને નીચે પધરાવી દીધા એટલે મોકો મળ્યો તૃણાવર્તને ઉપાડીને આકાશની ઉપર લઈ ગયો. જો પ્રભુ જ્યારે ભારરૂપ લાગવા માંડે ને તો માનવું કે આપણા જીવનમાં તૃણાવર્ત આવ્યો છે. લો પધરાવ્યા તો ખરા, હવે સવારે જગાડવા પડશે, ભોગ ધરવા પડશે, સ્નાન કરાવવા પડશે. અરે પ્રભુ આપણો આનંદ છે, ભાર નથી. પણ એ ભારરૂપ લાગવા માંડે તો માનજો કે રજોગુણની આંધી આવી છે, ક્યાંક મારા મનમાં શિથિલતા આવી છે. જે મારા જીવનનો આનંદ છે અને જેના થકી મારા જીવનમાં આનંદ છે એને જોઈને મને ભાર કેમ લાગે? જ્યાં ભાવ ઘટે ને ત્યાં ભાર લાગે. જો કહેતા ને પર્વત ઉપર બધા ચડતા હતા અને એક નાનકડી 12 વર્ષની છોકરી પોતાના 5 વર્ષના ભાઈને ખોળામાં લઈને પાછળ પાછળ જાય. એટલે બધા જે ચડતા હતા એમણે કહ્યું કે અરે તને ભાર નથી લાગતો, લાવ નીચે મૂકી દે, અમને આપી દે, અમે ઉંચકી લઈએ. ત્યારે પેલી છોકરીએ કહ્યું કે આ ભાર નથી, મારો ભાઈ છે, અને ભાઈ છે એટલે ભાર નથી. જ્યાં ભાવ હોય ને ત્યાં ભાર ન લાગે. ઠાકોરજીમાં જ્યાં ભાવ છે તો એનો આનંદ છે કે મારું કેવું સૌભાગ્ય છે, સાધારણ મનુષ્ય દેહ મળ્યો અને એમાં પણ મને બ્રહ્મ સંબંધ મહાપ્રભુજીનું મળ્યું, વ્રજભક્ત બનવાનું સૌભાગ્ય મળ્યું અને મારા ઘરે ત્રિલોકનો નાથ બિરાજે છે. કેટલી કૃપા છે. આજ સુધી પેટ ભરવા માટે જ બધું કરતા, એ દૂધ ઉકાળતા તો એ પીવા માટે, ભોજન બનાવતા, જમવા માટે, બધું સ્વકેન્દ્રિત હતું. પણ એક ઠાકોરજી પધરાઈ જવાથી હવે બધું સેવા માટે થાય છે, મારા લાલન માટે કરું છું. મારું આખા જીવનનું લક્ષ્ય બદલાઈ ગયું એક પ્રભુના આવવાથી. તો પ્રભુ આવી આપણી રક્ષા કરે છે, આપણને આનંદનું દાન કરે છે. અહીંયા જ્યારે થયું ઉપાડીને લઈ ગયો, પ્રભુએ થપાટ મારી, તૃણાવર્તનો ઉદ્ધાર થયો અને રજોગુણમાંથી મુક્ત કર્યા. આ રજોગુણની આંધી છે. ગીતાજીમાં પણ પ્રશ્ન કર્યો ને અર્જુને, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. ગીતાજીમાં ભગવાન ઉપદેશ આપે છે, કારણ કે અર્જુન પ્રશ્ન કરે છે કે પ્રભુ, દરેક માણસને ખબર હોય છે કે આ પાપ છે, છતાંય પાપ કેમ કરે? કોને ખબર નથી હોતું કે શું કરાય શું ન કરાય, શું સારું અને શું ખોટું, કોને ખબર નથી હોતું? બધાને ખબર હોય છે જ ને. જો તમને પ્રશ્ન કરું, હા નામાં જવાબ આપજો, ચોરી કરવી જોઈએ હા કે ના? હા ના તો પાડો ના. દયા કરવી જોઈએ હા કે ના? ક્રોધ કરવો જોઈએ હા કે ના? જો બધાને બધી ખબર છે ને છૂટે છે? કોને ખબર નથી કે શું કરાય ને શું ન કરાય? બધાને ખબર છે, પણ છતાંય આપણે એમાંથી મુક્ત થઈ શકીએ નથી થઈ શકીએ. કેમ? આ પ્રશ્ન અર્જુન ગીતાજીમાં કરે કે માણસ જાણે છે પાપ છે, ન કરાય, છતાંય કેમ થાય? તો કામ એષ ક્રોધ એષ રજો ગુણ ભવ મહાસનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. આ રજોગુણથી ઉત્પન્ન થનારા કામ અને ક્રોધ મનુષ્યને પાપ તરફ લઈ જાય છે. તો આ રજોગુણની આધિ છે. અને જ્યારે આ આવે છે ને ત્યારે માણસને લૌકિક આવેશ આપે છે. પ્રભુ કરતા પણ લૌકિકમાં આકર્ષણ વધવા લાગે ત્યારે માનવું કે રજોગુણની આધિ મારા જીવનમાં આવી છે. પ્રભુએ મુક્ત કર્યા. આગળ અન્ય પ્રકારની અનેક પ્રકારની કથાઓ આવી. નામકરણ લીલાનું વર્ણન આવ્યું. આટલો સમય થયો પ્રભુનું નામકરણ કરવા માટે વસુદેવજીએ ગર્ગજીને કહ્યું કે આપ જાઈએ બ્રજ મેં ઓર હમારે દોનો બાલકો કા નામકરણ કરકે આઈએ.
જો આપણે ત્યાં 16 સંસ્કાર છે અને 16 સંસ્કારમાંથી આપણે પસાર થતા, એમાં નામકરણ સંસ્કાર. અને જૂના સમયમાં તો ગુરુજન આવતા અને નામકરણ કરતા. આ ફૈબા ક્યારથી વચ્ચે આવી ગયા ખબર જ ના પડી. બાકી નામ તો પેલા ઋષિ મુનિઓ ગુરુજનો આવતા અને એના ગ્રહ નક્ષત્રો જોઈને એનું નામકરણ કરતા. શુકદેવજી વર્ણન કરતે હુએ કહેતે હૈ, આવ્યા છે ગર્ગજી બ્રજમાં, નંદ બાબાને વાત કરી કે તમારા બાળકોનું નામકરણ કરવા માટે આવ્યો છું. અરે આપ રોહિણીજીના પુત્રનું કરો તો ઠીક છે, પણ મારા બાળકનું નામકરણ કરો અને કંસને ખબર પડે તો નારાજ થાય. કોઈને ખબર નહીં પડે એમ આપણે ગૌશાળામાં નામકરણ કરીશું. બીજા દિવસે બધી જ તૈયારીઓ કરી ગૌશાળામાં. ખોળામાં લીધા યશોદાજી લાલનને, દાઉજીને લીધા રોહિણીજીએ, અને ગર્ગજી બધી વિધિ વિધાન કરાવતા કરાવતા નામકરણ કરવા માટે હવે સૌથી પહેલી દ્રષ્ટિ રોહિણીજીના ખોળામાં રહેલા દાઉજી ઉપર ગઈ. અને જ્યાં એમને જોયા અને ગર્ગજી બોલ્યા, આ રોહિણીજીનું બાળક બળમાં સર્વથી અધિક થશે, સર્વને આનંદ આપનારો થશે, એટલે એનું નામ હું બલરામ રાખું છું. બોલીએ બલરામજી મહારાજ
રાજ કી જય.
देखो, जिस प्रकार प्रभु का महात्म्य है उसी प्रकार से हमारे पुष्टि मार्ग में દાઉજી का भी इतना महात्म्य है। આપણે ત્યાં ઘણા સ્થાનોમાં દાઉજીની હવેલી હોય છે, દાઉજી હવેલીમાં બિરાજતા હોય છે. પણ અહીંયા કહ્યું કે ગૌરવર્ણ, પણ પુષ્ટિમાર્ગી હવેલીઓમાં જ્યાં જ્યાં દાઉજી હોય ત્યાં શ્યામ વર્ણના હોય છે. અને જેમ ઠાકોરજીની ડાબી ભુજા ઉપર હોય ને એમ દાઉજીનું સ્વરૂપ હોય ને એમનો જમણો હાથ ઊંચો હોય. બ્રજમાં જો તમે જાઓ ત્યાં તો દાઉજીના મંદિર છે જ. શ્યામ વર્ણ એટલે કે ભગવદ આવેશ વાળા દાઉજીનું સ્વરૂપ. જે જે લીલામાં પ્રભુએ દાઉજીની ભીતર પ્રવેશ કરી અને જે લીલાઓ કરાવી એ ભગવદ આવેશ, એટલે શ્યામ વર્ણ વાળા દાઉજી હોય છે. એમની સેવાનો ક્રમ એ ભગવદ રૂપ જ કહેવાય છે. સાક્ષાત કૃષ્ણ અને દાઉજીમાં આપણે ત્યાં બહુ ભેદ નથી માનતો. એ જ રીતે જય જય રાધે પુષ્ટિ માર્ગમાં નથી થતું હતું, કારણ કે રાધાજી ને ઠાકોરજીમાં બહુ ભેદ આપણે ત્યાં ગણ્યો જ નથી, જુદા ગણ્યા જ નથી. ભલે તમારે ત્યાં લાલન હોય ને તો યુગલ સ્વરૂપ જ બિરાજે છે. આપણે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ ને, તો એ જે શ્રી છે ને એ રાધા જ છે. ત્યાં રાધાજીને યાદ કરી જ લઈએ છે, પણ પ્રભુથી અળગા કોઈ તત્વોની આરાધના આપણે ત્યાં નથી. યમુનાજીની પણ કરીએ તો ઠાકોરજી સહિત, મેં તો યુગલ સ્વરૂપે જોયા છે યમુનાજીને. પ્રભુ સહિત યમુનાજીનું આરાધન, ઠાકોરજી સહિત રાધાજીનું આરાધન, ભગવત સંબંધી તત્વ માની ભગવદ રૂપ ગણી અને પછી આરાધન થતું હોય છે. સ્વતંત્ર ભગવદ લીલાના તત્વોના આરાધનના બહુ પ્રકાર આપણે ત્યાં નથી હોતા. એટલા માટે દાઉજીનો પણ ત્યાં વેણુગીતમાં પણ વક્ત્રમ રજેશ સુતયોરવેણુ વેણુ જુષ્ટમ યૈ વક્ત્રમ, જો મુખ એક વચન કહ્યું, સુતયો બહુ દ્વિવચન આવ્યું કે બે પુત્રો પણ મુખ એક દેખાય છે. વેણુગીતમાં ત્યાં મહાપ્રભુજી બહુ સુંદર સુબોધનીમાં સમજાવે છે કે ઠાકોરજી અને દાઉજીમાં ભેદ નથી, એક જ રૂપ છે. એ રીતે આપણે ત્યાં આરાધનનો પ્રકાર, પુષ્ટિ માર્ગનો વિવેક છે. હવે દ્રષ્ટિ પડી લાલન પર અને નેત્રોને ડબડબાવતા ગર્ગજીની સામે જ્યાં લાલને દ્રષ્ટિ કરી અને જોતા જ મુખને ગર્ગજી સમજી ગયા, અરે આનું નામ મારે પાડવાનું છે. દુનિયાના જેટલા નામો છે બધા આના જ છે, દુનિયામાં જેટલા રૂપ છે આના તો છે. પર ગર્ગજીને જબ દેખા ઓર બોલે, આના તો અનેક નામ છે, અનેક નામ છે પરમાત્મા. હરિ તારા છે હજાર નામ, કયે નામે લખવી કંકોત્રી. આપણે ત્યાં તો અનંત નામો પરમાત્માના. આ જેટલી જેટલી લીલાઓ ભાગવતમાં છે સર્વ લીલા કરતા ભગવાન જ છે. અને એ પ્રમાણે એના નામકરણ થાય. તો આમ પ્રભુના અનેક નામો. અને જ્યારે ગર્ગજીએ જોયું અને મુખારવિંદ જોતા જ એમનું મન ખેંચતું હોય એમની તરફ એમ લાગ્યું. કરસતી કૃષ્ણ નામ રાખ્યું. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
મનનું કર્ષણ એટલે કે નામથી, રૂપથી, લીલાથી ને ધામથી, આ ચારેથી જે કર્ષણ આકર્ષણ કરે એ જ કૃષ્ણ છે. પ્રભુનું નામ કૃષ્ણ નામ જબતે શ્રવણ સુન્યોરી આલી, ભૂલી રી ભવન હોતો બાવરી ભાઈ. પ્રભુનું નામ, પ્રભુનું રૂપ એવું છે. રૂપથી રૂપ દેખ નૈના પલક લાગે નહીં. ખાલી ચિત્ર જોયું અને ચિત્ર જોઈને એમ થયું કે હવે પામવો છે તો આને પામવો છે. અને બ્રજમાં દરેક મંદિરોમાં જાય શ્રીનાથજીનું ચિત્ર લઈને ચકાસે, આ એ છે, ના આ એ નથી. અને ફરતા ફરતા કોઈએ કહ્યું કે ગિરિરાજજીની ઉપર શ્રીજી પ્રગટ થયા છે, ગુસાઈજી પધાર્યા છે. અને રસકાનજીએ જ્યાં શ્રીનાથજીને જોયા સદા માટે શ્રીજીના થઈ ગયા. પેલી આગ્રાની ગણિકા કૃષ્ણદાસ અધિકારી લઈને આવ્યા, શ્રીનાથજીની સન્મુખ નાચી રહી છે અને દ્રષ્ટિ પડી શ્રીનાથજીમાં, મેરો મન ગિરધર છબી પર અટક્યો અને નાચતા નાચતા શ્રીનાથજીમાં સમાઈ ગયો. પ્રભુનું રૂપ જ એવું છે, જ્યાં બીજા બધામાં મન લગાડવું પડે, પણ પ્રભુનું નામ શું છે? મનોહર. જે મનને હરી લે એ જ મનોહર. તેને જોતા જ મન એનું જ થઈ જાય, એ જ મનોહર. જે નામથી, રૂપથી, લીલાઓથી એવી એવી લીલાઓ કરે, બાળકને સાંભળવી ગમે ને વૃદ્ધને ગમે, સર્વનું કર્ષણ કરે. અને ધામ ઘણીવાર વ્રજયાત્રામાં ગયા હોય ને લોકો, અને વ્રજયાત્રામાં જાય એટલે ત્યાં બહુ વ્યવસ્થા ન હોય ને રહેવાના ઠેકાણા ના હોય, ભોજનના ઠેકાણા ના હોય, એટલે એમ થાય કે આ એકવાર આવી ગયા આવી ગયા, ફરી આવી વ્રજયાત્રા આપણાથી તો નહીં થાય. અને પાછા ઘરે આવે એટલે પાછા બધા વૈષ્ણવ મળવા આવે, વાત કરે, શું કર્યું વ્રજયાત્રા? અરે વ્રજયાત્રા તો સવારે 3 વાગે ઉઠી જઈએ અમે, ફટાફટ સ્નાન કરીને ચાલતા જઈએ, બેઠકજીમાં જારીજી ફરીએ, આવી સાંજે રાસલીલા થાય, સાંજે પછી વચનામૃત થાય, અને એવો આનંદ આવે ને ઠાકોરજી કરે ને તો ફરી એકવાર વ્રજયાત્રામાં જવું છે.
જે નક્કી કરીને આવ્યા હોય કે આ છેલ્લી વાર, પણ મનમાં જયારે વાગોળે ને ત્યારે એમ થાય કે પ્રભુ ઘરે પાછા નથી આવ્યા. એના ધામનું આકર્ષણ. તો ચારે રીતે જે કર્ષણ કરે એ જ કૃષ્ણ છે. આગળ અનેકવિધ પ્રકારની બાલ લીલાઓના વર્ણન આવ્યા. બાલ લીલા સપ્તવિધા, મહાપ્રભુજી કે સાત પ્રકારની. પ્રભુ હવે ધીરે ધીરે મોટા થવા લાગ્યા, સમાન સખાઓ મળ્યા અને હવે તો ટોળી બનાવી અને ટોળીનો એક જ નિયમ, જે મળે વાટીને ખાવાનું. માખણ મળે તો માખણ અને માર મળે તો માર. અને ઠાકોરજીની ચૌર્ય લીલાનું વર્ણન આવ્યું. પણ સાધારણ મનુષ્ય, જો સાધારણ વ્યક્તિ માટે કહેવાયેલા કર્મના સિદ્ધાંતો એ ભગવાનને લાગુ પડતા નથી. આ એક પાયાની બાબત સમજી લેવાની બહુ આવશ્યકતા છે. ભગવાન લીલા કરે છે, જીવ કર્મ કરે છે. એટલે જે કર્મના સિદ્ધાંતો છે એ પરમાત્માને લાગુ પડતા નથી, કારણ કે ભગવાન કર્મ કરતા જ નથી. જો ગીતાજી વાંચ્યા હોય તો તમને ખ્યાલ આવે, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. હું કર્મમાં લેપાતો નથી ને કર્મ કરવાની સ્પૃહા મને નથી. જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા તો જન્મ અને કર્મ દિવ્ય છે. એટલે કે હું કર્મ કરતો નથી, હું લીલા કરું છું. હવે કર્મ અને લીલામાં ફરક શું? એ તો ઘણી વાર આધુનિક સાહિત્યકારોને બધાને દોષ દેખાય, ભગવાન થી નામ ચોરી કરે, ભગવાન થી નામ કરે, ભગવાન થી નામ કરે. અરે સાધારણ મનુષ્ય કર્મ, એક કોઈક સારો કલાકાર એક્ટર હોય અને મૂવીમાં યા થિયેટર નાટક કરતો હોય ને વિલનનો એટલો સારો રોલ કરે અને બહુ સારો રોલ કરે તો એને મૂવીમાં એવોર્ડ મળે કે સજા મળે? એવોર્ડ મળે. અને એ જ કામ બહાર આવીને કરે તો? બહાર આવીને કરવું એ કર્મ કહેવાય અને મૂવીમાં કરવું એ લીલા કહેવાય. પ્રભુ લીલા કરે છે. લીલાનો અર્થ થાય અનાયાસે હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. જેનું કોઈ ઇન્ટેન્શન ન હોય, કેવલ આનંદની અભિવ્યક્તિ જે હોય એને કહેવાય લીલા. એટલે ભગવાનને ક્યારે પણ કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરીને જોવા નહીં, નહીં તો ખોટા પડશો. કારણ કે કર્મ કરે ને એને કર્મના સિદ્ધાંતો લાગુ પડે. ચોરી ન કરાય, આ ન કરાય, આ કરાય, આવું કરાય, આ વિધેયાત્મક નિષેધાત્મક, એ બધું મનુષ્ય માટે છે જે કર્મ કરે છે. પ્રભુ તો લીલા કરે છે અને એટલે કોઈ બંધન નથી. અરે એટલે જ તો તમે લીલા છે, એટલે તો ગુણગાન. તમે આમ માખણ ખાઈ ગયો રે ને ચોરીના પદ ગાઓ ને પછી ઘરે આવીને શું કહો, આજે તો પ્રભુના બહુ ગુણગાન કર્યા. અરે ચોર કીધો તમે એને, આ ગુણગાન કહેવાય? પણ તમે શું, તમે તો ગુણગાન કર્યા. અરે પ્રભુ કોઈ કાળો હોય ને તમે કાળો કહો તો એનું અપમાન કહેવાય કે ગુણગાન કહેવાય? અપમાન કહેવાય. અને તમે તો આમ કાનુડો કાળો કાળો ને આમ કાળા રંગનો કાળી કા મળે અને પાછા શું કે આજે તો બહુ ગુણગાન કર્યા. અરે કાળો કહીને આયા તમે. કોઈ મેદાનમાં લડતો લડતો ભાગી જાય અને ભાગેડું તમે એમ કહો આ તો ભાગેડું છો. બોલો રણછોડ ભગવાન
કી જય.
શું બોલ્યા તમે? રણછોડ ભગવાન રણ છોડીને ભાગ્યા. અરે આજે તો બહુ ગુણગાન, ભાગેડું કહીને આયા. આ બધા કર્મો ભગવાને કર્યા હોત ને તો આ બધી એમની નિંદા કહેવાય. આ બધી લીલા કરી છે એટલે એમના ગુણગાન કહેવાય. આ બધા ભગવાનને કર્મો કર્યા હોત ને, કોઈ ચોરને ચોર કહો તો એની પ્રશંસા થોડી કહેવાય. પણ ઠાકોરજીએ ચોરી લીલા કરી. જો કોઈ બહુ જ મોટો વ્યક્તિ મોટા મોટા કાર્ય કરે તો આપણને આશ્ચર્ય ન થાય. હવે પ્રાઇમ મિનિસ્ટર આવે ને સ્ટેજ પર કચરો પડ્યો, પડીને ઉપાડે ને તો બધા ફોટા પાડી લે, અરે અમને કચરો ઉપાડ્યો, કચરો ઉપાડ્યો, કચરો ઉપાડ્યો. અરે આટલી મોટી ટીટી આ દેશ સાથે કરીને આયા, એ મોટો કચરો ઉપાડ્યો, એ મોટો. પણ આટલા મોટા સ્થાને બેસી આવું કાર્ય કર્યું, બધાને આશ્ચર્ય થઈ જાય, બધાને આનંદનું કારણ બની જાય. એમ ત્રિલોકનો નાથ માખણની ચોરી કરે છે, બધાનું આકર્ષણ થઈ જાય. આટલો ત્રિલોકનો નાથ ગાયોને ચારે છે, તો કર્મ નિંદનીય થાય. પણ અહીંયા તો ભક્તાભિલાષા ચરિતા
વિલાસા ચરિતાનુસારી દુગ્ધાદિચૌર્યે યશો વિસારી કુમારિતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
શું બોલ્યા તમે? દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસ્તાર. દુગ્ધાદિની ચોરી કરી ભગવાને યશનો વિસ્તાર કર્યો. કોઈ ચોરી કરતા પકડાય ને યશ વધે કે અપયશ વધે? પ્રભુએ ચોરી કરી યશનો વિસ્તાર. જો કર્મ હોત તો નિંદનીય થાત. લીલા છે એટલે એનો યશ છે. એટલે આ ભેદ જ્યાં સુધી પાયાનો ન ખબર પડે કે લીલા અને કર્મનો ભેદ, ત્યાં સુધી કૃષ્ણ ચરિત્રને સાંભળ્યા છતાંય આપણે અન્યાય કરી બેસીએ, ભૂલ કરી બેસીએ, દોષ જોઈ લઈએ. ભગવાનને ભગવદ બુદ્ધિ જ્યાં સુધી સ્થાપિત ન થઈ હોય ત્યાં સુધી એની લીલાને તમે ન્યાય ના આપી શકો. એટલે આ બે ભેદ ખબર હોવો જોઈએ. એટલે માણસ માટે જે કર્મના સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો ઈશ્વરને લાગુ નથી પડતા, કારણ કે પ્રભુ કર્મ કરતા જ નથી. અને એટલા માટે આ બધું કરવું એના ગુણગાન જ છે, એની પ્રશંસા જ છે. કારણ કે ઈશ્વર માટી તો દરેક બાળક ખાતા હોય, પણ ઈશ્વરે માટી ખાધી એ આશ્ચર્યની વાત છે. ઈશ્વરે માખણ ચોરી કરી એ આશ્ચર્યની વાત છે. તમે પરમ અદ્ભુતમ અદ્ભુત ચરિત્ર પરમાત્માનું છે અને આ જ અદ્ભુતતા છે.